જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સાંજનો ટાઈમ છે ને આજે મને થોડુંક ગળામાં સરખું નહોતું, પણ જમવું તો કંઈક ચટપટું જ, કારણ કે એવું હોય ને ત્યારે તો સાવે આમ સાદું મજા જ ન આવે. ચણા અને બટેટા મેં પહેલાં જ બાફી લીધા હતા. આંબલી, ગોળ અને ખજૂરની ચટણી માટે ત્રણેય વસ્તુ બાફવા મૂકી દીધી છે. બે સીટી કરી લઈને તો આમ સરસ ઘટ ચટણી થઈ જાય. ચણા અને બટેટા પહેલાં જ બાફી લીધા હતા મેં. આમ તો વીકમાં બે વાર છે ને આપણે છોકરાઓને કાંઈ ન હોય ને ત્યારે ડુંગળી ટમેટું નાખીને ભેળ બનાવી દેતા હોય, પણ આવી રીતે બધી વસ્તુ આમ વ્યવસ્થિત એડ કરીને ભેળ બનાવવાની મજા જ આખી અલગ છે. અને અમારા ઘરમાં છે ને પીળા મમરા કોઈને ન ભાવે, એટલે થોડુંક એવું લાલ મરચું એડ કરીને ઓરેન્જ જેવા બનાવીએ. વચ્ચે તમે જોયો હશે મારો મેરેજનો પીક, બંને દીકરીઓ મેરેજના પીક જોતી હતી. આંબલીની ચટણી બફાઈ ગઈ છે, એને પહેલાં બ્લેન્ડ કરી લેશું, પછી ગાળી લેશું, પછી એમાં નમક, મરચું, ધાણા જીરું, હિંગ અને ગરમ મસાલો નાખીને મિક્સ કરી દેશું. તેલ લઈ લીધું છે, એમાં લસણની ચટણી જે આપણે ખાંડણીમાં ખાંડી લઈએ એ એવી રીતે ખાંડી લીધી છે, પછી એ એડ કરી દેશું અને જરાક એવું પાણી નાખી અને ઢીલી કરી લેશું. હવે સૂકી ભેળ બનાવવા માટે અહીંયા બટેટા લીધા છે, ચણા લીધા છે, ચણાની દાળ તીખી હોય એ બહારથી લીધી છે અને ચવાણું પણ બહારનું છે. એને આવી રીતે ભૂકો કરીને એડ કરી દેશું. ડુંગળી અને ટમેટાં અને મમરા નાખી દીધા છે. હવે સૂકી ભેળ બની ગઈ છે. બહુ વધારે પર્સન હોય ને ત્યારે આવી રીતે સૂકી ભેળ બનાવીને મૂકી દઈએ ને તો બધાને પછી પોતપોતાની રીતે જે એડ કરવું હોય એ કરી લે. પછી ત્રણેય જાતની ચટણી એડ કરી દીધી છે. ગ્રીન ચટણી મારી પાસે અવેલેબલ હતી. ડુંગળી વળી પાછી એડ કરી દઈશું અને સિંગદાણા, જેનાથી બહુ જ સરસ ક્રિસ્પી ટેસ્ટ આવશે, એ તળી લીધા છે. અને વાલી વાલી સેવ, જેના વગર કોઈ પણ ચાટ ન બની શકે, સાચું કે નહીં? વળી પાછી થોડીક મીઠી ચટણી એડ કરી દઈશું, કારણ કે એનો જ વધારે સરસ ટેસ્ટ આવે. તો જુઓ, બની ગઈ આપણી મસ્ત મજાની લાલ, લીલી, પીળી ભેળ. કોને ભાવે એ કમેન્ટમાં કહેજો ને રેસીપી કેવી લાગી એ પણ જણાવજો. આવજો બધા.